સમાચારોની શરૂઆત કરીએ એક મહત્વપૂર્ણ સમાચારથી. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પહોંચી ચૂક્યા છે સુરત. ટ્રાફિકના નિયમના લઈને તેમના દ્વારા ખાસ સમીક્ષા બેઠક યોજવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સુરત CP ઓફિસ પહોંચ્યા છે. સુરત કમિશનર ઓફિસ ખાતે હર્ષભાઈ સંઘવી નિરીક્ષણ અર્થે પહોંચ્યા છે. આપને જણાવી, ટ્રાફિક માટેના તમામ નિયમોને લઈને અધિકારીઓ સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા વિશેષ ચર્ચા કરવામાં આવી છે. કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમની મોનિટરિંગ વ્યવસ્થાની પણ તેમના દ્વારા સમીક્ષા કરવામાં આવી છે. જે અપડેટ હાલ મળી રહી છે, ટ્રાફિકના નિયમોને લઈને લોકોને પડતી અગવડતા વિશે પણ ગૃહ રાજ્યમંત્રીએ સમીક્ષા કરી છે.
સુરત શહેરમાં જે રીતે ટ્રાફિક કંટ્રોલ એન્ડ કમાન્ડ વ્યવસ્થા શરૂ કરવામાં આવી છે, તમામ સિગ્નલો જે છે જે ચાલુ કરી દેવામાં આવે છે, આ તમામ અનુસંધાને હાલ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી જે અહીં પહોંચ્યા છે આ નિરીક્ષણ બાબતે, તો ચોક્કસપણે કહી શકાય કે જે રીતે સુરતની પ્રજા છે જે ક્યારેય ટ્રાફિકનું પાલન કરતું ન હતું, તે અત્યારે ટ્રાફિકના તમામ સિગ્નલો જાતે જ ફોલો કરી રહી છે. આ તમામ અનુસંધાને હાલ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી જે હર્ષભાઈ સંઘવી છે તેઓ અહીં પહોંચ્યા છે અને તમામ બાબતોનું નિરીક્ષણ કરી રહ્યા છે કે જાહેર જનતાને કઈ રીતે આ બાબતે અવગત કરાવવામાં આવે છે અને કઈ રીતે જે તમામ વસ્તુઓ છે, જે ટ્રાફિકના સિગ્નલો છે, ટ્રાફિકના નિયમો છે, તે કઈ રીતે લોકો ફોલો કરે છે અને જે અધિકારીગણો છે તે પણ એમની સાથે જોડાયા છે અને તમામ વિષયો પર તેમની સાથે ચર્ચા કરી રહ્યા છે. તો ક્યાંક ને ક્યાંક હાલ આજે પરિસ્થિતિ છે જે રીતે ટ્રાફિકમાં સુરત શહેરમાં ટ્રાફિક કંટ્રોલ એન્ડ કમાન્ડની વ્યવસ્થા હાલ ઊભી કરાઈ છે, તે તમામ અનુસંધાને ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી અહીં નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા હતા અને આ તમામ બાબતોને લઈને અધિકારીઓ સાથે ક્યાંક ને ક્યાંક ચર્ચા પણ વિચારણા પણ કરી રહ્યા છે, કારણ કે હાલની શરૂઆતના તબક્કે કે જાહેર જનતાને ક્યાંક ને ક્યાંક તકલીફો પણ પડી રહી છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે હું અમિત રાજપૂત, Gujarat First, Surat.